પરંતુ આ એવા લોકો લાઇનમાં ઊભા છે કે જેમણે એજન્ટને પૈસા નથી આપ્યા અને જેના જ કારણે તેમને હાલાકી પડી રહી છે. પરંતુ જ્યારે આવકના દાખલા અને જાતિનો પ્રમાણપત્રનો દાખલો લેવા માટે એજન્ટ જે છે એ હાલમાં લોકોને પાસે લૂંટ ચલાવી રહ્યા છે. એજન્ટ પ્રથાનો SandeshNews પર એક પર્દાફાશ થયો છે અને એજન્ટને જો તમે રૂપિયા આપો છો તો લાઇનમાં ઊભા રહ્યા વગર જલ્દી તમને દાખલો મળી જાય છે. એટલે કે આ એજન્ટ પ્રથા પર સંદેશ ન્યૂઝે ખુલાસો એ કર્યો છે કે અધિકારી સુધી પણ પૈસા પહોંચતા હોય છે. એજન્ટ લૂંટ ચલાવી રહ્યા છે, કારણ કે એજન્ટને ખબર છે કે હવે વિદ્યાર્થીઓને જાતિના પ્રમાણપત્રની આવકના દાખલાની જરૂર પડશે અને લાઈનોમાં જે લોકો કલાકોથી ઊભા છે તેમને મેં લોભામણી લાલચ આપે, ભાઈ બે કે ત્રણ હજાર આપો, તમારું કામ થઈ જશે.
જાતિના પ્રમાણપત્ર લેવા માટે લોકોની લાંબી કતારો અને બહુમાળી ઇમારતની બહાર જ લોકો ફોર્મ ભરાવવા માટેના એજન્ટો દ્વારા સો રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે આ ફોર્મ સરળતાથી કેવી રીતે મળી રહે છે, જ્યાં એક ફોર્મ માટે લોકો પાંચ વાગ્યાના લાઈનો પર ઊભા હોય છે. SandeshNews દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું તેમાં પણ સીધા જ એ દ્રશ્ય છે તે ઘણું બધું કહી રહ્યા છે. વડીલ, શું કહેશો, ફોર્મ લેવા કેટલા વાગે ઊભા હતા, કેવા પ્રકારની ફોર્મ પ્રક્રિયા હતી?
ફોર્મ બોમ નથી અમારે, અમારે તો મકાનનું કામકાજ છે.
લોકોની જ્યાં લાંબી કતારો હોય છે, જ્યાં રિયાલિટી ચેક કરવાની જ્યાં વાત આવે છે ત્યારે લોકો છે તે કેમેરામાંથી દૂર ભાગતા છે તે નજરે પડે છે. જ્યાં ફોર્મ સરળતાથી મળી રહે તે પ્રકારની વાત કરવામાં આવે છે અને અહીંયાના સીધા જ એ દ્રશ્ય છે તે જોવા છે તે મળી રહ્યા છે. તમામ લોકો અહીંયા ફોર્મ ભરે છે. જ્યાં ફોર્મ ભરાવાની વાત થાય, બેન, તમામ ફોર્મ સરળતાથી લોકોને મળી રહે, ફોર્મ ભરવાની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવતી હોય છે તમામ લોકોને સરળતાથી થઈ રહે, કેવા પ્રકારની વ્યવસ્થા છે?
એમને એવું કહું છું કે જે અભણ વ્યક્તિ છે એમને ખબર નથી પડતી ડોક્યુમેન્ટની, એમને ડોક્યુમેન્ટ ઓકે કરીને આપી એટલે એમને ચાર પાંચ ધક્કા ન પડે એની માટે છું હું.
હા, એટલે કેટલો ચાર્જ એનો લેવામાં આવે?
દસ રૂપિયા ઓબીસી વાળાના, બરાબર, અને ઈડબ્લ્યુએસ વાળા હોય એમાં એફિડેવિટ હોય છે એના ત્રણસો રૂપિયા થાય છે. ઓકે, હું પોતે લોયર છું.
કેટલા વાગ્યા સુધીની કેટલા વાગ્યા સુધીની કામગીરી હોય છે?
બે વાગ્યા સુધીની કામગીરી હોય છે. ઓફિસ મળી રહે છે.
અચ્છા, અને ફોર્મ સરળતાથી મળી રહે? તો આ લોકોની લાંબી કતારો હતી ને અહીંયા અંદર બધા ઊભા છે એમાં?
કોની કતારો હતી એ તો મને નથી ખબર, એ બીજા લોકોનું પૂછી લો. મારું કામ તો દસ રૂપિયા લઈને ઓબીસીની સહાયતા આપવાનું છે.
જરૂર, એટલે જે તમામ લોકોને ફોર્મ જે લોકોને ખબર નથી પડતી તે લોકો સરળતાથી ફોર્મ ભરી રહે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તે પ્રકારની SandeshNews જે રિયાલિટી ચેક કર્યું તેમાં એજન્ટો તરફથી શું જવાબ આપવામાં આવ્યો, સીધો જે જવાબ અત્યારે હાલ જોવા મળ્યો. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.